નમસ્તે મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું ક્રીના અને અત્યારે બપોરો થઈ ગયા છે, બપોરના સાડા અગિયાર જેવું થઈ ગયું છે અને રસોઈ બધી બની ગઈ છે. તો મેં આજે સરસ મજાની બપોરે રસોઈ બનાવેલી છે. રસોઈમાં છે, રસોઈ બધી બહાર છે. જો મસ્ત મસ્ત ભીંડાનું શાક છે, ભીંડા બટેકાનું, સાથે મરચાં છે તળેલા, રોટલી છે, સરસ મજાના ભાત છે અને દાળ છે અને આ છે ઈદડા. અમે કાલે જે ઢોસા બનાવેલા હતા એનું બેટર બહુ બધું પડેલું હતું, તો મેં કીધું અત્યારે ઢોસાની જગ્યાએ બની જાય ઈદડા, એટલે નવી આઈટમ પણ ખવડાવાઈ જાય મારા સસરાને. તો એને પણ ઈદડા બહુ ભાવે છે, એટલા માટે મેં ઈદડા કરી નાખ્યા છે. અને એક ડીશ હવે ચડે છે. જો આમાં ઉપરથી મરી નાખે છે, પણ મને આવી રીતે મરચાં અને જીરું નાખેલું બહુ મસ્ત લાગે છે. એટલે હવે ઈદડાને વઘારવાના પણ છે, વઘારીને અમે જમવા બેસી જાશું. તો તમને મારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો, અને તમને ઈદડા ભાવે છે મને એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આવતા બ્લોગમાં ફરી મળીશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.